હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchen માં. તો ઠંડીમાં ગરમા ગરમ ચા સાથે ખાવાની મજા પડે એવા મેથી બાજરીના લોટના વડા આજે આપણે બનાવશું. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ ખાવામાં સોફ્ટ અને સાથે જ પાંચથી છ દિવસ સુધી ખરાબ નથી થતા. તો આપણે મુસાફરીમાં જતા હોય ત્યારે પણ આને બહાર લઈ જઈ શકીએ છીએ. અને તમે જો આનો અવાજ સાંભળો, એકદમ ક્રિસ્પી બહારથી અને અંદરથી એકદમ સોફ્ટ, ખાવાની એકદમ મજા પડે એવા વડા આજે આપણે બનાવવાના છીએ. તો અહીંયા ચાલો આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો તમને વિડીયો ગમે તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો અહીંયા આપણે લીલી મેથી લીધી છે. મેથી અત્યારે માર્કેટમાં ખૂબ જ સરસ આવે છે, તો આપણે તેને નવી નવી રેસીપી બનાવીને જરૂરથી ખાવી જોઈએ. તો અહીંયા મેથીને આપણે આવી રીતે ધોઈ અને સાફ કરી અને આવી રીતે એકદમ ઝીણું ઝીણું કટ કરી લેવાનું છે. તો અહીંયા મેથીને આવી રીતે હું ઝીણી ઝીણી કટ કરી લઉં છું અને આ મેથીના વડા ખાવાની ખૂબ જ મજા આવે છે, એકદમ ખાવામાં ટેસ્ટી છે. તમે આને બાળકોને ટિફિનમાં, બાળકોને કે પછી મોટા ગમે એને ટિફિનમાં પણ આપી શકો છો, કારણ કે આ ઠંડા થયા પછી એટલા જ ટેસ્ટી અને એટલા જ કુરકુરા રહે છે, જરા પણ ઢીલા નથી પડતા. તો એવી જ રીતે હવે આપણે અહીંયા ધાણા પણ એવા ઝીણા ઝીણા સુધારી લઈએ. તો આવી રીતે ધાણા ધાણાના મેં થોડા કૂણા ડંઠલ રાખી દીધા છે અને ધાણા પણ અહીંયા આપણે સુધારી લીધા છે. તો હવે આપણે ત્રણથી ચાર જેટલી લસણની કળીઓ અને થોડો આદુનો ટુકડો આપણે આવી રીતે ખાંડણીમાં એડ કરી દઈએ અને તેમાં હું અહીંયા એક મીડિયમ તીખું એવું મરચું લઉં છું. આ વડામાં થોડી તીખાશ હશે તો જ ખાવાની મજા આવશે. તો આવી રીતે આપણે એક મરચું મેં અહીંયા એડ કરી દીધું છે. તમારા ઘરમાં કેવું તીખું ખવાય એ પ્રમાણે તમારે અહીંયા મરચું લઈ લેવાનું છે અને આવી રીતે તેને દરદરું આપણે વાટી લેવાનું છે. તો હવે ચાલો આપણે વડા માટેનો લોટ બનાવીએ. તો એના માટે મેં અહીંયા એક કપ જેટલો બાજરીનો લોટ લીધો છે અને તેમાં હું બાઇન્ડિંગ માટે બે ચમચી જેટલો ચણાનો લોટ લઉં છું. જો ચણાનો લોટ એડ કરવાથી વડામાં બાઇન્ડિંગ પણ સરસ આવશે અને વડા તળાયા પછી તેનો કલર પણ એકદમ સરસ આવશે. તો અહીંયા બે ચમચી જેટલો મેં ચણાનો લોટ એડ કર્યો છે અને હવે હું એક ચમચીથી દોઢ ચમચી જેટલો અહીંયા હું ચોખાનો લોટ એડ કરું છું. ચોખાનો લોટ એડ કરવાથી વડા એકદમ ક્રિસ્પી ખાવામાં બનશે. તો તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ જો હોય તો જરૂરથી એડ કરવાનો, કારણ કે એકદમ સરસ એવા ક્રિસ્પી આપણા વડા બનીને તૈયાર થશે. તો બધા લોટને મેં સરસ એવા મિક્સ કરી લીધા છે અને હવે પછી આપણે જે કટ કરીને રાખી હતી મેથી તે આપણે આમાં એડ કરી દઈશું. તો અહીંયા મેં એક કપ જેટલો બાજરીનો લોટ લીધો હતો, તો એક કપ મેં સામે મેથી લીધી હતી. તમે તમારી રીતે એડજસ્ટ કરી શકો છો. અને અહીંયા હું અડધા કપ જેટલા લીલા ધાણા એડ કરું છું અને આવી રીતે મેં અહીંયા એક ઝીણી ઝીણી કટ કરેલી ડુંગળી લીધી છે. ડુંગળી તમને નો ટેસ્ટ ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો, લસણ અને ડુંગળી બંને. અને અડધી ચમચી જેટલી હું અહીંયા વરિયાળી એડ કરું છું.
વરિયાળીનો ટેસ્ટ પણ આમાં ખૂબ જ સરસ આવતો હોય છે. અને અડધી ચમચી જેટલા આપણે અહીંયા અજમો લઈ લીધો છે, તેને આવી રીતે હાથેથી મસળી અને એડ કરી દીધો છે. અને પછી આપણે તેમાં દોઢથી બે ચમચી જેટલા તલ લેવાના છે, તલ પણ આપણે આમાં એડ કરી દીધા છે. અને આપણે આ વડા અત્યારે થોડા ડિફરન્સ બનાવીએ છીએ, જે આપણા ટ્રેડિશનલ રીતે વડા બનતા હોય છે એના કરતાં આપણે થોડા અહીંયા અલગ બનાવીએ છીએ. તો આપણે અહીંયા ડુંગળી એડ કરી છે અને અહીંયા આપણે ચોખાનો લોટ પણ એડ કર્યો છે. તો ટ્રેડિશનલ રીતે જે બને છે તેમાં આવી રીતે ચોખાનો લોટ અને ડુંગળી એડ નથી થતી. અને પછી જે આપણે વાટીને રાખી છે દરદરી પેસ્ટ, જે લસણ અને મરચાંની, તે એડ કરી દીધી છે. અડધી ચમચી જેટલું અહીંયા મેં ગરમ મસાલો લીધો છે, અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલી અહીંયા હળદર એડ કરી દીધી છે મેં. અને થોડી મેં અહીંયા લાલ મરચું એડ કર્યું છે. આગળ આપણે લીલું મરચું એડ કર્યું છે એટલે જોઈને એડ કરવાનું છે કે વધારે તીખું ન થઈ જાય. અને આપણે અહીંયા બધા મસાલા થઈ ગયા છે. હવે તો આપણે તેમાં અડધી ચમચી જેટલી સુગર પાવડર એડ કરશું. તમે અહીંયા ગોળ પણ એડ કરી શકો છો. ટ્રેડિશનલ વડા બને છે તેમાં ગોળ એડ થઈ છે, પણ હું અહીંયા સુગર પાવડર એડ કરું છું. જો સુગર પાવડર એડ કરશું એટલે આપણે મેથી અને બાજરા બંનેનો ટેસ્ટ બેલેન્સ થઈ જશે, તો ગોળ કરતાં થોડો સારો ટેસ્ટ આવશે, એટલા માટે હું અહીંયા સુગર પાવડર એડ કરું છું. અને તમે અહીંયા અડધી ચમચી જેટલો આમચૂર પાવડર પણ એડ કરી શકો છો, પણ અત્યારે હું એડ નથી કરતી. અને આપણે અહીંયા બે ચપટી જેટલા ખાવાનો સોડા લઈએ છીએ, તેને પણ આપણે આમાં એડ કરી દઈશું, જેથી કરીને આપણા વડા અંદરથી એકદમ ફ્લફી બને. અને આપણે અહીંયા હવે બે થી ત્રણ ચમચી જેટલું દહીં એડ કરવાનું છે. દહીં એડ કરવાથી આપણા વડા એકદમ અંદરથી સોફ્ટ બનશે, ખાવાની ખૂબ જ મજા આવે એવા બનશે. અને દહીં અહીંયા મેં મીડિયમ લીધું છે, સાવ મોડું પણ નથી અને એકદમ ખાટું પણ નથી. અહીંયા મેં આમચૂર પાવડર એડ નથી કર્યો એટલે દહીં મારું અહીંયા મીડિયમ છે એટલા માટે જ નથી કર્યો. અને જો તમારું દહીં મોડું હોય તો તમારે અહીંયા આમચૂર પાવડર એડ કરી દેવાનો છે અથવા તો અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો છે. અને જો તમારી પાસે દહીં ન હોય ઘરે અવેલેબલ તો તમે અહીંયા અડધી વાટકી જેટલી છાશ પણ એડ કરી શકો છો. દહીં અને બધા મસાલા આપણે સરસ એવા હાથેથી આવી રીતે મસળી અને લોટારે મિક્સ કરી લઈએ અને પછી આપણે જરૂર પડશે એ પ્રમાણે પાણી એડ કરશું. તો માર્કેટમાં અત્યારે બહુ સરસ એવી લીલી મેથી મળે છે, લીલી મેથીની ખૂબ જ સિઝન છે અત્યારે. તો એકવાર આ રીતથી તમે વડા જરૂરથી ટ્રાય કરજો, કારણ કે બહુ ટેસ્ટી લાગે છે અને એકદમ કુરકુરા બને છે, તો બાળકો પણ આ બહુ શોખથી ખાશે. અને હવે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરી અને આનો કઠણ એવો લોટ બાંધવાનો છે કે આપણે જે પરાઠા માટેનો બાંધીએ છીએ બહુ વધારે કઠણ પણ નહીં અને સાવ સોફ્ટ પણ નહીં એવો, એટલે કે સેમી સોફ્ટ જેવો આપણે આનો લોટ બનાવી લેવાનો છે. અને આપણે આમાં વધારે પાણીની જરૂર નહીં પડે, કારણ કે આપણે એમાં દહીં એડ કર્યું છે અને મેથી અને ધાણા પણ છે જ, એટલે આપણે જોઈને જ પાણી એડ કરવાનું છે અને ધ્યાન રાખવાનું છે કે લોટ ઢીલો ન થઈ જાય. તો આવી રીતે સરસ મસળી અને લોટને આપણે બાંધી લેવાનો છે. થોડો લોટને મસળશું એટલે તેમાં સરસ એવી બાઇન્ડિંગ આવી જશે.
અને ટ્રેડિશનલ જે વડા બને છે તેમાં જુવારનો લોટ એડ થાય છે, પણ આપણે અહીંયા ચોખાનો લોટ એડ કર્યો છે અને હારે આપણે ચણાનો લોટ પણ એડ કર્યો છે, એટલે એકદમ ટેસ્ટી અને કલરમાં પણ એકદમ સરસ એવા આપણા વડા બનીને તૈયાર થશે કે કોઈ જોવે અને તરત એને ખાવાનું મન થઈ જાય એવા વડા આપણા બનીને તૈયાર થશે. તો અહીંયા તમે જોઈ શકો છો આવો લોટ મેં એનો બાંધી લીધો છે કે સેમી સોફ્ટ લોટ આપણો બંધાઈ ગયો છે. અને હવે આપણે આના હું અહીંયા આના બોલ્સ બનાવું છું, તમે આની ટિક્કી પણ બનાવી શકો છો, પણ હું અહીંયા બોલ્સ બનાવું છું એટલે બોલ્સ એકદમ અંદર સુધી શેકાશે અને ક્રિસ્પી એવા થશે. તો આવી રીતે હું એના મીડિયમ નાના નાના બોલ્સ બનાવી લઉં છું અને એકદમ બનાવવા પણ ઇઝી છે, જલ્દીથી બની પણ જાય છે. તો બધા બોલ્સ બનાવીને આપણે અહીંયા તૈયાર કરી લઈશું. સવારના નાસ્તામાં કે ટિફિન માટે આપવામાં બનાવવા હોય તમારે આ તો પણ એકદમ જલ્દીથી બની જાય છે, કારણ કે સાંજે જો મેથી ધાણા એ બધું કટ કરીને રાખી લઈએ તો સવારે આપણે આનો સીધો લોટ જ બાંધવાનો રહે છે. તો એકદમ જલ્દી જલ્દી તમે એક યુનિક રેસીપી, એકદમ યુનિક ટેસ્ટ આપી શકો છો નાસ્તામાં કે પછી ટિફિનમાં. તો આવી રીતે બધા બોલ્સ હું બનાવી લઉં છું. તો આવી રીતે મેં એના મીડિયમ સાઇઝના બધા બોલ્સ બનાવીને તૈયાર કરી લીધા છે અને આપણા એક કપ બાજરીના લોટમાંથી આટલા બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આને તળી લઈએ. તો તળવામાં પણ આપણે અહીંયા થોડું ધ્યાન રાખવાનું છે. તો અહીંયા તેલ મેં પહેલેથી જ ગરમ થવા માટે રાખી દીધું હતું. તો જો આવી રીતે થોડો આપણે લોટનો ટુકડો એડ કરશું તેલમાં અને જો લોટની ફરતે આવી રીતે બબલ્સ થાય છે સરસ એવા, એટલે પરફેક્ટ આપણું તેલ વડા તરવા માટે તૈયાર થઈ ગયું છે. તો અહીંયા આપણે બધા બોલ્સામાં એડ કરી દેવાના છે અને ગેસની ફ્લેમ અત્યારે આપણે મીડિયમ રાખવાની છે અને આપણે વડા મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાના છે, જેથી કરીને તે અંદર સુધી એકદમ સરસ એવા શેકાઈ જાય. હાઈ ફ્લેમ પર આપણે આને તળી લઈશું તો તેનો કલર તો એકદમ સરસ એવો આવી જશે, પણ અંદરથી તે કાચા રહી જશે અને ખાવામાં મજા નહીં આવે. એટલા માટે આપણે આને એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર જ તળવાના છે અને આવી રીતે તેને આવી પલટાવતા રહેવાનું છે આપણે વચ્ચે વચ્ચે. તો આવી રીતે આપણે વચ્ચે વચ્ચે એને પલટાવતા રહી અને તળી લેવાના છે, જેથી કરીને તે બધી સાઈડથી સરસ એવા શેકાય અને તેનો કલર એકદમ સરસ એવો આવે બધી સાઈડથી. તો જો હવે થોડો થોડો આપણા વડાનો કલર ચેન્જ થવા લાગ્યો છે. તો વડાનો કલર સિત્તેર ટકા જેટલો ચેન્જ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ એક મિનિટ માટે હાઈ કરી દેવાની છે, જેથી કરીને વડાનો કલર એકદમ સરસ એવો આવી જાય. તો જો હવે હું ગેસની ફ્લેમ હાઈ કરી દઉં છું એટલે એકદમ સરસ એવો વડાનો કલર આવી જાય.
જો આપણા વડા હવે ઓલમોસ્ટ સરસ એવા તળાઈ જ ગયા છે, તો આપણે તેને બહાર કાઢી લઈશું. અને જો દેખાઈ પણ એકદમ ટેસ્ટી છે, કલર પણ એકદમ સરસ એવો આવી ગયો છે ગોલ્ડન બ્રાઉન જેવો. તો આપણે હવે તેને બહાર કાઢી લઈએ. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા વડા બનીને તૈયાર થઈ ગયા છે. તો અહીંયા મેં આના બોલ્સ બનાવ્યા છે, એટલે થોડુંક ડિફરન્સ લાગે છે. તમે આની ટિક્કી પણ બનાવી શકો છો. તો બધા વડા મેં આવી રીતે એક જારીમાં કાઢી લીધા છે અને જો કેટલા બધા ક્રિસ્પી બન્યા છે, અવાજ તમે સાંભળી શકો છો. અને આ ઠંડા થયા પછી પણ આટલા જ ક્રિસ્પી રહેશે, કારણ કે આપણે આમાં ચોખાનો લોટ એડ કર્યો છે. અને ખાવામાં એટલા જ ટેસ્ટી છે, કારણ કે આપણે આમાં દહીં, બીજા બધા મસાલા, આદુ મરચાંની પેસ્ટ વગેરે બધું વધારે જ યુઝ કર્યું છે, એટલા માટે ખાવામાં પણ એકદમ ટેસ્ટી એવા આ બને છે. અને અંદરથી પણ જો હું તમને તોડીને બતાવું છું, જો અંદરથી પણ એકદમ સરસ એવા શેકાઈ ગયા છે, તળાઈ ગયા છે. જરા પણ આ કાચા નથી, કારણ કે આપણે એને એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખીને જ તળ્યા છે. તો આ આપણા એકદમ સુપર ટેસ્ટી એવા મેથી બાજરીના વડા બનીને તૈયાર થઈ ગયા છે. શિયાળામાં બાજરીનો લોટ અને મેથી બંને જરૂરથી ખાવા જોઈએ. તો આ રીતે બનાવીને આપણે આપશું તો મેથી અને બાજરાનો લોટ બંને આપણે ખવાઈ જશે અને એકદમ ટેસ્ટી એવો આપણો નાસ્તો પણ બનીને તૈયાર થઈ જાય છે. તો બધાને બહુ જ ભાવશે. તો રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમારી ઘરે આવી રીતે બાજરીના વડા બને છે કે નહીં મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.